નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ચોમાસા સ્પેશિયલ ડુંગળી લસણ વગરના અને ખારો અને સોડા નાખ્યા વગરના એકદમ ટેસ્ટી દાળવડા. તો આ દાળવડા તમે જોઈ શકો છો એકદમ સુપર સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો ચાલો હવે મોડું નથી કરવું, રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો આપણે અહીંયા મેં બે વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે. મેં અહીંયા પાંચથી છ વ્યક્તિ માટે જ બનાવ્યા છે દાળવડા, એ પ્રમાણે અહીંયા ક્વોન્ટિટી લીધી છે. ત્યારબાદ ચાર ચમચી જેટલા ચોખા લીધા છે. હવે ચોખા અને મગની દાળ બંને વસ્તુને મિક્સ કરી દેવાની છે આ રીતે, અને પાણી એડ કરી અને ત્રણથી ચાર વાર ચોખ્ખા પાણીએ ધોઈ લેવાની છે, જેથી તેમાં રહેલો ડસ્ટ હોય તે સારી રીતે નીકળી જાય. તમે જોઈ શકો છો આ રીતે મસળી લેવાના છે. હવે સારી રીતે ધોઈ લીધા પછી આપણે ફરીથી તેમાં ચોખ્ખું પાણી એડ કરી અને ઢાંકીને ચારથી પાંચ કલાક માટે એને પલળવા દેવાનું છે. ચારથી પાંચ કલાક થઈ જાય ને એટલે આપણા દાળ છે અને ચોખા છે બંને સારી રીતે પલળી જશે. તમે જોઈ શકો છો આ રીતે દાળ ફૂલી જશે અને એની ક્વોન્ટિટી પણ વધી જશે અને એના ફોતરા બધા અલગ થઈ જશે દાળથી. તો જો તમે ઈચ્છો તો આ ફોતરાને અલગ કરી શકો છો તારવીને, અને જો ના કરવા હોય તો પણ ચાલશે, કારણ કે ફોતરા હશે ને તેનાથી વધારે પૌષ્ટિકતા જળવાઈ રહેશે. ફોતરામાં વધારે પોષણ હોય છે એટલા માટે. ત્યારબાદ તેને મિક્સરના જારમાં આ રીતે થોડુંક એડ કરી અને ક્રશ કરી લેવાનું છે. એ પણ વધારે નથી કરવાનું, અધકચરું જ આ રીતે વાટી લેવાનું છે. તમે જોઈ શકો છો અધકચરું વટાઈ ગયું છે. આ રીતે ક્રશ કરતી વખતે આપણે તેમાં સહેજ પણ પાણી એડ નથી કરવાનું, આમ જ રાખવાનું છે, જેથી એકદમ લચકો બનશે. હવે એકવાર ક્રશ કર્યા પછી આપણે એને બાઉલમાં કાઢી લેવાનું છે. હવે જ્યારે બીજી વાર જે બાકીના જે દાળ અને ચોખા લઈએ ક્રશ કરવા માટે, ત્યારે જ એમાં આપણે હળદર અને મીઠું એડ કરી દેવાના છે, જેથી બંને વસ્તુ બરોબર સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો સારી રીતે હળદર અને મીઠું બંને મિક્સ થઈ ગયા છે. તમે ઈચ્છો તો આમાં જ લીલું મરચું પણ એડ કરી અને ક્રશ કરી શકો છો. તો હવે આપણું જે બેટર છે એને એક મોટા બાઉલમાં કાઢી અને આ રીતે હાથેથી એક જ દિશામાં ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ફેંટવાનું છે, જેનાથી તેમાં હવા ભરાઈ જશે અને સારી રીતે ફૂલી જશે એ બધું મિશ્રણ. તો આ રીતે પાંચ મિનિટ હલાવ્યા બાદ આપણે એને ફરીથી પાંચથી દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં અત્યારે સારી રીતે ફેંટાઈ ગયું છે અને તેમાં સારી એવી હવા ભરાઈ ગઈ છે, એટલે એમાં તમારે કોઈ પણ જાતનો સોડા કે ખારો નાખવાની કોઈ જ જરૂર નહીં પડે અને આમ જ સારી રીતે મસ્ત જાળીદાર આપણા દાળવડા બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે પાંચથી દસ મિનિટ માટે એને ઢાંકીને રહેવા દેવાનું છે. ત્યારબાદ આપણે એને ફરીથી મિક્સ કરવાનું છે સારી રીતે. હવે આપણે તેમાં ઝીણી સુધારેલી કોથમીર આ રીતે એડ કરી દેવાની છે. હવે આપણે એને પણ ખીરામાં સારી રીતે મિક્સ કરી દેવાની છે આ રીતે. તમે જોઈ શકો છો વિડીયોમાં. એને પણ મિક્સ કર્યા પછી જો તમારે અત્યારે જ આદુ અને મરચાં અને લસણની પેસ્ટ એડ કરવી હોય તો કરી શકો છો, પણ મારે તો હંમેશા મોડું કાઢવાનું જ હોય છે, એટલા માટે હું અત્યારે થોડું ખીરું મોડું કાઢી લઉં છું. ત્યારબાદ એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશ અને જો તમે ડુંગળી ખાતા હો તો લસણની પેસ્ટ પણ અત્યારે તમે એડ કરી શકો છો, અથવા તો તમે જો વાટતા હોય ને દાળ અને ચોખા, ત્યારે પણ તમે એમાં સાથે જ મિક્સચરમાં એડ કરી અને વાટી શકો છો. તો હવે આદુ મરચાંની પેસ્ટ એડ કર્યા પછી સારી રીતે હલાવી લેવાનું છે. હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે સૌથી પહેલાં તો નાનું ખીરાનું આ રીતે વડું મૂકીશું, તમે જોઈ શકો છો. અને ચેક કરી લેવાનું છે, જો થઈ ગયું હશે તો ફટાફટ મોટા મોટા બબલ થવા માંડશે. પણ આપણે અહીંયા એકદમ ધીમી આંચ રાખવાની છે ગેસની અને ફટાફટ આ રીતે કઢાઈમાં સમાય એટલા દાળવડા આપણે આ રીતે મૂકી દેવાના છે. હું અત્યારે ચમચીના ઉપયોગ કરીને જ મૂકું છું અને જો તમને હાથેથી મૂકવાના ફાવતા હોય તો તમે હાથેથી પણ મૂકી શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે તમે દાળવડા મૂકી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમને થોડીક મીડિયમ કરવાની છે અને થોડા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને બરાબર સારી રીતે તળવાના છે. બ્રાઉન કલરના થાય એટલે આપણે એને કઢાઈમાંથી કાઢી લેવાના છે. અને હા, જો આ દાળવડા જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો ડુંગળી સાથે સર્વ કરી શકો છો અને જો લસણ ખાતા હોય તો આના મસાલામાં આપણે લસણ પણ એડ કરી લેવાનું છે. તો ચાલો, આપણા દાળવડા તળાઈ રહ્યા છે ત્યાં સુધી જો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો અને શેર પણ ચોક્કસ કરજો. તો આપણા દાળવડા અત્યારે બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે એને તરત જ કઢાઈમાંથી કાઢી લઈશું અને આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું ને તો વધારે મજા પડી જશે. વરસતો વરસાદ હોય અને ગરમા ગરમ દાળવડા મળી જાય ને તો તો બહુ જ મજા પડી જાય છે. અને દાળવડા હોય ત્યાં મરચાં ના હોય એવું તો બને જ નહીં. તો મેં અહીંયા મોળા મરચાં લીધા છે, તેના કાપા પાડી અને એને સારી રીતે તળી લેવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ગરમા ગરમ મરચાં પણ તળાઈ રહ્યા છે. તો હવે આ મરચાં પર તમે મીઠું એડ કરી શકો છો અને સર્વ કરી શકો છો. તો ચાલો આવી જાઓ બધા દાળવડા ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.